નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati News ચેનલ. ગુજરાતી ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા.
કિરણભાઈ, નગરસેવકની આજે તમે એક સારી મૂવી પણ બનાવી છે, એક્ટિંગ પણ કરી છે, શું સંદેશો આપશો? નગરસેવક તરીકે તમે એક્ટિંગ પણ કરી.
નગરસેવકની વાત તો અત્યારે એક અત્યારે આ સામાજિક જે ચિંતા છે જે ગુજરાતની, દેશની, કે અત્યારે સરહદના સૈનિકો જે છે એ ક્યારેય એવું નથી વિચારતા કે હું મારી પર્સનલ કાસ્ટ માટે હું આ દેશની રક્ષા કરવા જાઉં છું. એ ભારતમાં વસતા તમામ જ્ઞાતિ, જાતિ કે ધર્મના લોકોની રક્ષા માટે છે. તો ભારતની અંદરની બાજુ જે વસતા લોકો છે એ આપણે સૌ, કે આપણી સૌની પણ એક નિષ્ઠા અને ફરજ છે કે આપણે સૌ જ્ઞાતિ જાતિના વાડા તોડી ધર્મના ભેદ મિટાવી ખરેખર ભારતની જાતિગત વ્યવસ્થા એક થશે તો ભારત શ્રેષ્ઠ થશે. એટલે ટૂંકમાં અત્યારનો જે સમયની જે માંગ છે કે કોઈ પણ વસ્તુ લોકોને જ્ઞાતિ ગૌરવ છે, પણ સૌથી પહેલાં હું આ ભારતનો નાગરિક છું, રાષ્ટ્રીયતાનું જ્યારે ગૌરવ લોકોનો આવે એ માટે થાય. અને એક આ એવો વિષય જે લાવ્યા છે કે ગામડાના ડોશીમાં, અને આમ કહી શકું દેશી ભાષામાં કે ગામડાનો એક લેખક કે તલવાર કરતાં કલમની તાકાત કેટલી મોટી છે અને કલમ થકી કેટલું પરિવર્તન લાવી શકાય છે, આ બાબતથી આખી વિષય તૈયાર કર્યો કે અને એટલો સાત્વિક વિષય તૈયાર કર્યો છે કે પાંચ વર્ષના બાળકથી માંડીને સો વર્ષના વડીલ વૃદ્ધ માવતરો સાથે બેસીને જોઈ શકે, પોતપોતાના પરિવાર સાથે જો એકસંપ થઈ શકશે ને તોય પાડોશી સાથે, સમાજ સાથે અને રાષ્ટ્રના નિર્માણમાં એકજૂટ થઈ શકશે.
મારું નામ વિક્રમભાઈ પટોળિયા, વિક્રમજી પટોળિયા.
વિક્રમભાઈ, મલ્લુ માળી મૂવી બન્યું છે, શું સંદેશ આપે સમાજ?
મલુમાળી મૂવી જે આપણે બન્યું છે એનો એક જ સંદેશ છે કે તમે માનવતામાં માનો. નાત જાત તો છે પણ માનવતા છે એ સૌથી મહત્ત્વની છે. બધા એક થઈને હળી મળીને રહેતા શીખો.
કેટલી જગ્યા ઉપર આ ફિલ્મ રિલીઝ થવાનું છે?
અત્યારે અમે આ સિત્તેરથી વધે વધારે જગ્યા પર આનું રિલીઝ છે અને કિરણભાઈ ખોખાણીની અંડરમાં આખું મૂવી તૈયાર થયું છે. અને આનો એક જ સંદેશ છે કે નાત જાત નહીં પણ માનવતા મહત્ત્વની છે અને હળીમળીને રહેતા શીખવું અને નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી જોઈ શકે એ રીતનું અમે આની અંદર પિક્ચર જે બનાવ્યું છે તો ફેમિલી આખું જોઈ શકે એવું આ પિક્ચર છે.
તમને એવું કેમ લાગ્યું કે આવું પિક્ચર બનાવવું જોઈએ?
આવું પિક્ચર બનાવવા પાછળનું એક જ કારણ છે કે દેશને એક કરવો છે તો પહેલાં નાતને એક થવું પડશે અને નાત એક થશે તો જ દેશ એક થશે અને આપણે આપણું નામ વર્લ્ડની અંદર ક્યાંક દોરી શકશું કે ભારત દેશ એક છે અને એ કંઈ પણ કરી શકે છે.
આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ. Gujarati News channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો Gujarati News. ધન્યવાદ.